એ મેહુલ, આપણા સણા કેવા મસ્ત હે નહીં?
હા. ઓવે ને.
પણ આ ખડે કેવું પડ્યું છે?
જબ્બર.
જબ્બર. આ તો નેદવા તો પડશે જ ને.
ઓવે.
ઓવે જબ્બર. હવે તો ફૂલ આવે હે નહીં?
હા.
હા, મસ્ત સણ્યા હે. પણ બીજું હું શું કહે છે?
શું કે?
આ તો નેદી અને આપણે કોઈ દવા હવા છાંટશે ને એટલે આ તો ચેણા ચેણા હે ને, એટલે અસલ સણ્યા થઈ જાય છે.
હા. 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 દવા છાંટવી પડશે ને?
દવા તો છાંટવી જ પડશે ને. પેલા આ રહ્યું ને આ ખડ, આ રહ્યું ખડ નેદો પેલા.
હા.
કેવો ચીલ પડ્યો હે જો જબર. ઓહો, આપણે તો કેટલા સણા કર્યા છે.
આ બધા આપણા હે?
આ બધા આપણા હે. કેવડું મોટું ખેતર હે નહીં?
ઓહો હો હો હો, કેટલા હે?
એ બધા હે આપણે સણ્યા.
The next day.
ઓહો હો હો હો, શું કરો?
આ નેદો હર્યો.
હે?
નેદો હર્યો.
ન્યાદો રે એમ?
હોય જ ને તાર.
અને અમે શું કહો?
શું કહો?
આ તમારા હે?
અત્યારે અમારા જ છે ને.
હે?
હોય.
ત્યાં આવા ઝેણા ઝેણા ઓગળી જેવડા જેવડા સણા ને તમે આમાં આખો દાડો આમાં મચ મચ કરો છો?
ઓહો, આ વાગડી જેવા સણા તમને નથી ગમતા તે?
તાર આવા સણા વળી ગમતા હશે? અત્યારે તો આવડા આવડા સણા થવા આયા.
તમારે આ જોવા હોય ને તો અમારે બીજા ખેતરમાં આ આવડા આવડા સડા પડ્યા.
હા. તમારે બીજા ક્ષેત્રમાં?
હોય જ ને, અમારા એક ખેતરમાં ક્યાં સણ્યા છે?
હવે કશું ભલી વાત ના હોય.
હેડો બતાડું તમને.
હા, બતાડો લ્યો.
હારું હેડો બતાડું. બતાડવા હે સણ્યા.
હા, કેટલે હે આમ તમારું ક્ષેત્ર? તમે તો હેડાડી હેડાડી થકવાડી નાખ્યા.
તમારે શું કામ છે? તમ તાર હેડે આવો ને માર વાહે વાહે. તમારે તો સણ્યા જ જોવા છે ને.
હવે કોઈ ઠેકાણું નહીં હોય.
આ જબ્બર સણ્યા છે, હેડો તમ તાર ઓય થઈને.
હા, જોવો જ ખરી.
તારે
ચિયા સણા?
અરે જુઓ સણ્યા, અમાર તો હવે તો ફૂલે આબા માંડ્યો.
આ તમારા છે આ એમ?
આ સણ્યા છે જોવા, ના દેખાતું હોય તો આ ડોઘા ફોડી ફોડીને જુઓ.
ઓહો હો હો, ફૂલ આયા છે.
તે ફૂલે જ આયા છે ને તાર.
હે?
હવે ના દેખાતું હોય ને તો થોડા ચશ્મા લગાવી દો, ચશ્મા.
હા. આ તમારી શેતી છે એમ ને?
આ અમારા સણ્યા હે જુઓ, ચેટલા ચેવા મસ્ત હે.
આ ખાતર બાતર નાખ્યું હે કે નહીં નાખ્યું?
ખાતર બાતર ના નાખવાનું આવે આમાં.
અને તાર
આને તો ખાલી નેદવાનું જ આવે.
ચોખા કરવાના.
ચોખા કરવાના જ આવે. આ ઉખડ લઈ લેવાય પાછા જોવા આયા હોય તો.
આ તે આ તો ઠીક છે.
હા.
હારા છે તો એમ નહીં હારા એવું કોઈ નહીં કહેતા. આ બધાય તમારા?
આ બધા અમારા હે.
હે?
હોવે.
તો તો આ તો ખાસે 15 વીઘા જેવા હશે.
તો છે જ ને.
હે?
હોવે.
તો કોઈ આમ એટલા બધા હાલ વખાણી નાખે એવા નહીં, ઠીક છે.
આહાહાહા. આવા મારા સણા પડ્યા તો હજુ તો તમે એમ કહો છો કે ઠીક છે સણ્યા.
તો ઠીક જ છે ને.
તો પછી આનાથી કેવી ખેતી કરવાની હોય તારે?
હે?
આનાથી કેવી ખેતી હોય તારે?
આવા સણ્યા છે તો કે ઠીક છે, તો કઈ ના ગયા આવડા આવડા સણ્યા હોય.
ચેવડા ચેવડા?
આવડા આવડા.
ઢેસણા હામાં.
હોય જ ને તાર.
તો તમે હજુ અમારા વઢિયારની શેતીઓ પોણી વગરની અને ખાતર વગરની ક્યાં જોઈ છે? આ તો ખાલી ખાડત ખાય. ના ના, <laughs> ઓય શેતીએ નથી જોઈ. આવડા આવડા સણા ના હોય?
તો ક્યાંથી એવડા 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 હોય સણ્યા?
હે, ના હોય?
ના જ હોય ને તારે.
મારા પાડોશીના સણા તમારે જોવા છે?
કેવા છે?
હે, તમે અંદર ફરો ને અંદર આમ દબી જાશો ને બેસી જાશો ને તો ગોતે ગોતે થાકા ને તો ના જડે એવા સણા.
હોય. હા હા હા. વાત કરે તું, વાત કર. આવડા આવડા સણ્યા
ઓય તો ઘડી ગપ્પુ જ લાગે હે.
તો ગપટ લાગે ને, ગપટ લાગે ને.
હે, કે શેતી તમે નહીં જોઈ? હે?
આ અમારા સણ્યા તમને ના ગમે એટલે તમે કહો કે અમારા આવડા આવડા સણ્યા, એવડા એવડા સણ્યા જોઈ ભાળ્યા હતા.
The next day.